સર્વે ભક્તોને ભાવથી અમારા જય શ્રી સ્વામિનારાયણ. હે વાલા ભક્તજનો, આજે આપણે શ્રવણ કરીશું વડતાલ ધામ મહિમા ભાગ નંબર એક. અદ્યતન આ વિશ્વમાં સ્વયં સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણના હસ્તે નિર્માણ થયેલું પુરાતન ધામ અને ઉપાસનાનું કેન્દ્ર જો કોઈ હોય તો તે છે શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ. સંપ્રદાયમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે જો કોઈ સ્થળે મંદિર બાંધવા માટે જગ્યા પોતે જોઈને પસંદ કરી હોય, મંદિરનું ચિત્ર અને નકશો પોતે તૈયાર કરાવીને પસંદ કર્યો હોય, મંદિરના ખાતમુહૂર્તની વિધિ પોતે કરી હોય, મંદિરના બાંધકામ માટે પોતાના મસ્તકે ઈંટો અને ચૂનાના તગારા ઉપાડ્યા હોય અને આ બ્રહ્માંડમાં એકમાત્ર પોતાનું સ્વરૂપ સહસ્તે પધરાવ્યું હોય એવું જો કોઈ મંદિર હોય તો એ એક છે માત્ર વડતાલ મંદિર. આ મંદિરમાં સેકન્ડો સંતોએ, અસંખ્ય હરિભક્તોએ, સ્ત્રી પુરુષ, આબાલ વૃદ્ધ સૌ કોઈએ ચેતના પ્રાપ્ત કરી છે. સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીએ અને જોબન પગી દલાભાઈ વાસણ સુતાર તથા કુબેરભાઈ જેવા વડતાલના અનેક એકાંતિક ભક્તોના સમર્પણની સેવાથી સર્જાયેલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઉપાસનાનું કેન્દ્ર એટલે શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં શૈક્ષણિક, સામાજિક, આર્થિક, રાજકીય અને ઐતિહાસિક દ્રષ્ટિએ સમૃદ્ધ કહી શકાય એવા ઘણા ગામો અને શહેરો છે. હવે એ સ્થળોની સરખામણીમાં વસ્તી, વેપાર, વ્યવહાર, શિક્ષણ અને સંપત્તિ વગેરે દ્રષ્ટિએ વડતાલ તો એક નાનું ગામ ગણાય, પરંતુ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણે એ બધા સ્થળોમાં એકમાત્ર વડતાલને પ્રિયાતિ પ્રિય સ્થળ ગણી અને તીર્થોમાં શિરોમણી મોટું ધામ બનાવેલ છે. ભગવાન શ્રી હરિએ સંપ્રદાયમાં ઘણા સ્થળોએ અનેક ઉત્સવો ઉજવ્યા છે, પરંતુ જો કોઈ સ્થળે વર્ષના બધા જ ઉત્સવો ઉજવ્યા હોય તો તેવું સ્થળ સંપ્રદાયમાં માત્ર ને માત્ર એક જ છે, એ છે વડતાલ ધામ. ગઢપુરમાં વર્ષના બધા જ ઉત્સવો ઉજવેલા છે, પણ ત્યાં વર્ષની બધી જ એટલે કે કહેતા ચોવીસ એકાદશીના ઉત્સવો ઉજવેલા નથી. અને જ્યારે વડતાલમાં શ્રીજી મહારાજે એ ઉત્સવ પણ ઉજવેલા છે અને આ ઉત્સવની હકીકત નોંધ સદગુરુ સ્વામી શતાનંદ સ્વામીએ સત્સંગી જીવનમાં પણ લીધી છે. એ વાલા ભક્તજનો, સંપ્રદાયના કેટલાક વિદ્વાન કવિજનોએ ગઢપુરને ગોકુળ રૂપ ગણાવેલ છે એ તો બરાબર જ છે, પણ શ્રીજી મહારાજે સ્વમુખે જ વડતાલ જ્યાં આવેલું છે એવા ચરોતર પ્રદેશને પોતાને વૃંદાવન જેવો પ્રિય છે એમ કહ્યું છે. તેમજ સદગુરુ શ્રી શતાનંદ સ્વામીએ પણ ભગવાન શ્રી હરિના વિચરણ મહિમાથી વડતાલને વૃંદાવન જેવી ઉત્તમ પુણ્યભૂમિ કહેલી છે. વૃંદાવન અને વડતાલની રાશિ જેમ એક છે તેમ ઇતિહાસ કથામાં પણ ઘણો સામ્ય છે. કહેતા કે ઇતિહાસ કથા પણ બંને સામાન્ય છે. બ્રહ્મવેદ પુરાણમાં કહ્યું છે કે સતયુગમાં મહારાજા કેદારની રાજકુમારી વૃંદાએ રાજવૈભવનો ત્યાગ કરી અને વૃંદાવનમાં જે સ્થળે રાસલીલાનો મહોત્સવ ઉજવાયો હતો, આજે જેને કુંજ ગલી તેમજ સેવા કુંજ કહે છે, તે સ્થળે બેસી અને સ્ત્રી જાતિ માટે અતિ કઠણ એવું તપ ભગવાનને પ્રત્યક્ષ પતિ રૂપે મેળવવાના હેતુથી કર્યું હતું. તેવી જ રીતે વડતાલમાં પણ ભૃગુ ઋષિની પુત્રી લક્ષ્મી કહેતા કે રમાએ વૃંદાના હેતુ પ્રમાણે જ દ્વાપર યુગમાં તીવ્ર તપ કર્યું હતું અને બંનેની મનોકામનાઓ પરમાત્માએ પ્રસન્ન થઈને પૂર્ણ કરી હતી. વૃંદાએ જે સ્થળે બેસીને તપ કર્યું હતું તેને ઇતિહાસમાં વૃંદાવન કહેવાય છે. અને લક્ષ્મીજીએ જે ગામના બદ્રી વૃક્ષ નીચે બેસીને તપ કર્યું હતું તે ગામને ઇતિહાસમાં વૃત્તાલય અથવા વડતાલ કહેવાય છે. વૃંદાએ જ્યાં તપ કર્યું હતું તે સ્થળે દ્વાપર અને કળિયુગની સંધિમાં ભગવાન શ્રી કૃષ્ણએ રાસ ક્રીડા મહોત્સવ ઉજવ્યો હતો. અને લક્ષ્મીજીએ જે ગામમાં બેસીને તપ કર્યું હતું તે ગામની રમ્ય ભૂમિ ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણે વિક્રમ સંવત અઢારસો પંચોતેરમાં રંગ ક્રીડા મહોત્સવ અને પુષ્પ દોલોત્સવ ઉજવ્યો હતો. આવો છે વાલા ભક્તજનો વડતાલ ધામનો મહિમા. હજી પણ અનેક વડતાલ ધામનો અનેરો મહિમા છે, એ હવે આપણે આગળ ભાગ બેમાં શ્રવણ કરીશું. સર્વે હરિભક્તોને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.